આજે વીસ ઓક્ટોબરના દિવસે સમગ્ર દેશમાં પ્રકાશના પર્વ દિવાળીનો ઉત્સવ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવી રહ્યો છે. દર વર્ષે કાર્તિક માસના કૃષ્ણ પક્ષની અમાસ તિથિએ ઉજવાતો આ તહેવાર દેવી લક્ષ્મી, ભગવાન ગણેશ, દેવી સરસ્વતી અને ધનના દેવતા કુબેરની આરાધનાને સમર્પિત છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દિવાળી બે હજાર પચીસથી શરૂ થતો સમય અને દિવાળી બે હજાર છવ્વીસ સુધી કેટલીક રાશિઓ માટે અતિશય શુભ સંજોગો લાવશે. આ સમય દરમિયાન દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓને સમૃદ્ધિ, પ્રગતિ અને સુખ શાંતિનો અનુભવ થશે. તો સૌથી પહેલા આ રાશિઓમાં છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આ દિવાળીથી લઈને આગામી દિવાળી સુધીનો સમય સંપત્તિ અને કારકિર્દી માટે લાભદાયક સાબિત થશે. મિલકત સંબંધિત ક્ષેત્રોમાં વૃદ્ધિ અને નવો લાભ મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા નવા અવસર મળશે, જ્યારે વ્યવસાયમાં રહેલા, ખાસ કરીને સેવા ક્ષેત્રે કામ કરતા લોકો માટે નફાકારક સમય રહેશે. અજાણ્યા લોકો સાથે મોટા નાણાકીય વ્યવહાર કરતા પહેલા સાવચેતી રાખવી જરૂરી છે. પરિવાર અને સમાજમાં તમારું પ્રતિષ્ઠાન અને આદર વધશે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં જોડાવાની ઈચ્છા વધશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ શુદ્ધ શાકાહારી આહાર જાળવવો લાભદાયક રહેશે. આના પછી છે વૃષભ રાશિ. આ દિવાળીથી આગામી દિવાળી સુધીનો સમય વૃષભ રાશિના જાતકો માટે નાણાકીય રીતે શુભ સાબિત થશે. મહેનતનું યોગ્ય ફળ મળશે અને ધીમે ધીમે કારકિર્દીમાં સ્થિરતા આવશે. વ્યવસાયમાં સતત વૃદ્ધિ જોવા મળશે. જીવનમાં નૈતિકતા અને સિદ્ધાંતોનું પાલન કરવાથી માન સન્માન વધશે. સંબંધોમાં મધુરતા આવશે, પરંતુ ઉતાવળમાં લીધેલા નિર્ણયો ટાળવા યોગ્ય રહેશે. પરિવાર સાથે સમય વિતાવવો શુભ રહેશે. આરોગ્ય સારું રહેશે, જોકે ચેપથી બચવા માટે સાવચેતી રાખો અને બહારથી તૈયાર ખોરાક લાવવાનું ટાળો. તેના પછી છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને દિવાળીથી લઈને આગામી દિવાળી સુધી ભાગ્ય તમારી તરફેણમાં રહેશે. નોકરી કે રોજગાર સંબંધિત નવા અવસર પ્રાપ્ત થશે. ખર્ચાઓ પર નિયંત્રણ રહેશે અને આર્થિક સ્થિતિ ધીમે ધીમે સુધરશે. આળસ છોડીને કામ અને વ્યવસાય પર સંપૂર્ણ ધ્યાન આપો. બોલવામાં સંયમ રાખવો અને પરિવાર સાથે પ્રેમાળ વાતાવરણ જાળવવું મહત્વપૂર્ણ રહેશે. સ્વાસ્થ્ય માટે સાવચેતી રાખો અને પૌષ્ટિક તથા સંતુલિત આહાર બનાવો. તેના પછી છે કર્ક રાશિ. આ દિવાળીથી લઈને આગામી દિવાળી સુધીનો કર્ક રાશિનો સમય જાતકો માટે આર્થિક રીતે લાભદાયક રહેશે. નોકરીમાં પ્રમોશન કે નવા અવસર મળવાની શક્યતા છે, જ્યારે વ્યવસાયમાં નફાકારકતા અને વૃદ્ધિ જોવા મળશે. સંબંધોમાં નમ્રતા અને સમજૂતી જાળવી રાખો, તે તમારા માટે શુભ રહેશે. પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ અને માનસિક સમર્થન મળશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ તળેલા ચરબીયુક્ત ખોરાક ટાળવો અને દૈનિક યોગ અથવા પ્રાણાયામને જીવનશૈલીમાં સામેલ કરવો ઉત્તમ રહેશે. તેના પછી છે સિંહ રાશિ. આ દિવાળીથી આગામી દિવાળી સુધીનો સમય સિંહ રાશિના જાતકો માટે પ્રગતિશીલ રહેશે. કાર્યક્ષેત્રમાં સફળતા અને નોકરીમાં ઉન્નતિની તકો પ્રાપ્ત થશે.
જ્યારે વ્યવસાયમાં નફો અને વૃદ્ધિ મળશે. ધીરજ રાખીને કાર્ય કરશો તો અવરોધો પણ સરળતાથી દૂર થશે. સંબંધોમાં થોડી ઉથલપાથલ થઈ શકે છે, પરંતુ પરિવાર સાથે ખુલ્લી વાતચીત રાખવાથી પ્રેમ વધશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ આળસને દૂર રાખીને સક્રિય રહેવું જરૂરી છે. કન્યા રાશિ. આ દિવાળીથી આગામી દિવાળી સુધી ભાગ્ય કન્યા રાશિના પક્ષમાં રહેશે. લાંબા સમયથી અટકેલા કે અધૂરા કાર્યો હવે પૂર્ણ થવાની શક્યતા છે. કારકિર્દીમાં નવી ઊંચાઈ પ્રાપ્ત થશે અને વ્યવસાયમાં વૃદ્ધિનો માર્ગ ખુલે. કાનૂની બાબતોમાં તમારા પક્ષમાં પરિણામ આવવાની સંભાવના છે. પરિવાર તરફથી સહયોગ અને સમર્થન મળશે. કોઈ મોટો નિર્ણય લેતા પહેલા પરિવારની સલાહ લેવી ફાયદાકારક રહેશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ તંદુરસ્ત રહેવા માટે નિયમિત કસરત અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જરૂરી છે. એના પછી છે તુલા રાશિ. આ દિવાળીથી લઈને આગામી દિવાળી સુધીનો સમય તુલા રાશિના જાતકો માટે સિદ્ધિદાયક રહેશે. નોકરી કે સંશોધન ક્ષેત્રમાં નોંધપાત્ર સફળતા મળશે. વ્યવસાયમાં સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે નાના નિર્ણયો પણ મોટા પ્રભાવ પાડી શકે છે. બાળકોના શિક્ષણમાં પ્રગતિ અને લાભની શક્યતા છે. સંબંધોમાં મધુરતા જાળવો અને સાસરિયા સાથે નરમાઈ તથા સમજદારીપૂર્વક વ્યવહાર કરો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ ચેપજન્ય રોગોથી બચવા માટે સ્વચ્છતા અને સાવચેતી રાખવી અનિવાર્ય છે. વૃશ્ચિક રાશિ. આ દિવાળીથી આગામી દિવાળી સુધી ભાગ્ય વૃશ્ચિક રાશિના પક્ષમાં રહેશે. નોકરીમાં પ્રમોશન અથવા નવા નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. વ્યવસાયિક ક્ષેત્રે નાણાકીય વૃદ્ધિ અને નફાકારક તક મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે અને નેતૃત્વ ગુણોમાં નવો આત્મવિશ્વાસ આવશે. સંબંધોમાં પ્રેમ, સમજૂતી અને આદર વધશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ મસાલેદાર અને ભારે ખોરાકથી દૂર રહીને સંતુલિત આહાર અપનાવવો. તેના પછી છે ધન રાશિ. આ દિવાળીથી લઈને આગામી દિવાળી સુધીનો સમય ધન રાશિના જાતકો માટે તકોથી ભરેલો રહેશે, પરંતુ કામમાં બેદરકારી રાખવી નહીં. મિત્રો તરફથી સહયોગ અને પ્રોત્સાહન મળશે. વ્યવસાયિક ક્ષેત્રે ઉધાર લેતા પહેલા સારી રીતે વિચારવું જરૂરી છે. દરેક નિર્ણય સમજદારીપૂર્વક લો. પરિવાર સાથે સમય વિતાવશો તો માનસિક શાંતિ અને સુખ મળશે. સમાજમાં પ્રતિષ્ઠા અને માન વધશે. આરોગ્યની દૃષ્ટિએ સાવચેત રહો. નિયમિત યોગ, કસરત અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવી લાભદાયક રહેશે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે આ દિવાળીથી લઈને આગામી દિવાળી સુધીનો સમય મકર રાશિના જાતકો માટે કારકિર્દી અને નાણાકીય રીતે લાભદાયક રહેશે. નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે અને વ્યવસાયમાં સ્થિર વૃદ્ધિ થશે. દરેક કાર્ય માટે યોગ્ય આયોજન અને વ્યૂહરચના સાથે આગળ વધો. પરિવારની સમસ્યાઓનું નિરાકરણ શાંતિપૂર્ણ ચર્ચા અને સમજદારીથી લાવો. આરોગ્ય સારું રહેશે, પરંતુ નિયમિત જીવનશૈલી જાળવવી જરૂરી છે. કુંભ કુંભ રાશિ. આ દિવાળીથી આગામી દિવાળી સુધીનો સમય કુંભ રાશિના જાતકો માટે મિલકત અને આર્થિક લાભથી ભરેલો રહેશે. તમારી મહેનતનું ફળ મળશે અને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. વ્યવસાયિક નિર્ણયો સંયમ અને વિચારશીલતાથી લો. સંબંધોમાં ધીરજ અને સમજદારી જાળવો અને પરિવાર સાથે ગુણવત્તાપૂર્વક સમય વિતાવો. આરોગ્ય માટે સાવચેતી રાખો અને સક્રિય જીવનશૈલી અપનાવો. મીન રાશિ.
આ દિવાળીથી આગામી દિવાળી સુધી મીન રાશિના જાતકો માટે નાણાકીય લાભ અને કમાણીના ઘણા અવસર ઉપલબ્ધ રહેશે. આળસને રસ્તામાં ન આવવા દો અને તમારા લક્ષ્યો પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો. નોકરીમાં ઉતાવળમાં લીધેલા નિર્ણય ટાળો, જ્યારે વ્યવસાયિકોએ અને નવા રોકાણ પહેલાં વિચાર વિમર્શ કરીને આગળ વધવું જોઈએ. કોઈપણ કાર્ય અધૂરું અધૂરું છોડશો નહીં. સતત પ્રયત્ન કરવાથી સફળતા પ્રાપ્ત થશે.